નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના 2 વાગ્યાના તાજા અને મહત્ત્વના Havaman samachar. ચેનલમાં નવા હોય તો વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને ચોમાસાને લગતા અને હવામાનને લગતા સમાચાર મળતા રહે. હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડી રહ્યો છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 130 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. તેમણે 2 દિવસ વરસાદની તીવ્રતા વધુ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જ્યારે 28થી 3 જુલાઈ સુધી આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે જે ચોમાસું વલસાડ પર સ્થિર હતું તે આગળ વધીને સુરતથી પણ આગળ પહોંચી ચૂક્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક ભાગોમાં પણ તે કવર કરી લીધા છે. આજથી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. 25 તારીખે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એટલે કે દાહોદ, છોટાઉદેપુર, રાજપીપળા, ગોધરા, વાપી, નવસારી, ભરૂચ તેમજ મિત્રો વડોદરા, અંકલેશ્વર, સુરત, વલસાડ, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોમાં 2 દિવસ માટે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે? તો વધુમાં જાણીએ તો મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ગાંધીનગર, કપડવંજ, ખેડામાં હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મહેસાણામાં હળવાથી સામાન્ય વરસાદ અને છૂટાછવાયા વરસાદો પડી શકે છે. હાલ 2 દિવસ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ નથી. સાથે જ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદ એટલે 60થી 65% વિસ્તારને નૈઋત્યનું ચોમાસું આવરી લેશે. 28થી 3 જુલાઈ સુધીની આગાહીની વાત કરીએ તો મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના લીધે પણ આપણે ત્યાં સારો વરસાદ પડી શકે છે. ચોમાસું આગળ ચાલી રહ્યું છે અને એક્સ્ટ્રોટ્રોપ મજબૂત છે. આ તમામ પરિબળો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ લાવશે. તે પછી 26 અને 27 જૂને વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની શક્યતાઓ છે. વરસાદ સાવ બંધ નહીં થાય, પણ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો આવી શકે છે. તે પછી 28થી 3 જુલાઈ સુધીનું સેશન લાંબુ ચાલશે. તેમાં સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. જૂન મહિનામાં વરસાદ ગુજરાતના તમામ ભાગોને આવરી લેશે અને સારો એવો વરસાદ નોંધાશે.